જય માતાજી મિત્રો. તો જો આ સેકન્ડ બેલા છે, જે સેકન્ડ પથ્થર છે, જે ગાડી ભરાતા જે તારવેલા હોય ને, આ બધા સેકન્ડ પથ્થર છે. જો જે અલગ અલગ ખૂણા ભાંગેલા, સેકન્ડમાં ખૂણા ભાંગેલા આવે છે, અડધું બેલું હોય ને એ સેકન્ડમાં ન ગણાય. એટલે જે ખૂણા ભાંગેલા હોય ને એ જ ભરવાના હોય, બાકી અડધા હાવ કટકા હોય એવા ન લેવાના થાય. અને આ હું અહીંયા ટ્રેક્ટર ભરવા આવ્યો હું સેકન્ડ બેલાનું, જે આ ગાડી ભરાતા હારા હારા પાણા ભરાઈ ગયા હોય જે એવન હોય, અને બાકી ખૂણા ભાંગેલા ને એવા પડ્યા હોય ને એ રહેવા દીધા હોય મજૂરી, અને એ આપણે સેકન્ડમાં ભરવાના. જો આ છૂટા છૂટા પડ્યા ને બધા સેકન્ડ જ છે, આખા જે ખૂણા ભાંગેલા ને એવા. પછી હાવ અડધા હોય એવા તો એ ન જ ભરવાના હોય, એ પછી હાવ કટપીસમાં જાય. જો આ બધા સેકન્ડ પથ્થર છે, અહીંયા પડ્યા છે આ છૂટા છૂટા, જો અહીંયા પડ્યા છે. એટલે એક ટ્રેક્ટર આપણે ભરવાનું છે, હારા હારા પથ્થર આમાંથી વીણી અને લઈ લઈ. અને સેકન્ડનો ભાવ આપણે છે દસથી બાર રૂપિયા રહીએ, ગમે એ ખાઈને દસથી બાર રૂપિયા રહીએ. એક વાત હજી કહું, આ ખા આ ભાવ રહ્યો ને ખાંડનો ભાવ છે, ખાણે તમને લેવા આવો તો ભાવ છે દસથી બાર રૂપિયા એક નંગનો ભાવ. એટલે એવું ન વિચારતા કે એમ અમારે અહીંયા દસ બારમાં નાખી દઈએ. ઘણા લોકો આપણે એવી કોમેન્ટ કરે કે નાખી જાઓ ને આમ કરી જાઓ, પણ તમારે લેવા આવવાનો ભાવ છે અહીંયા કણે, આ ભાવમાં તમને મળી રહે પાણા. જો આ બધા સેકન્ડ જ પડ્યા છે, આમાંથી કાંઈ એવો નથી, ખૂણા ભાંગેલા જ છે બધા પાણા. એટલે આ બધા એવા ખૂણા ભાંગેલા સેકન્ડ જ છે, જોઈ જાઓ કમ્પ્લીટ. આ બધા સેકન્ડ જ છે, સેકન્ડને ભરવાના છે. એટલે ભાવ એક આ યાદ રાખજો કે આ ખાંડનો ભાવ છે, બેઠા અહીંનો ખાંડનો ભાવ છે. તમારે પહોંચાડવાનો ભાવ અલગ છે, એનું ભાડું અલગ થાય, જે મજૂરી અલગ થાય, એમાં ભરવાની મજૂરી અને ઉતારવાની ઉતારવાની ન આવે, ટ્રેક્ટરમાં ઉલારીઓ જ થાય, અને બાકી મજૂરી અલગ થાય અને ભાડું અલગ થાય. રેડી? તો આ આપણે સેકન્ડ પાણા છે, જોઈ જવો. હવે વીડિયો આપણે એ વનનો લાવશું, એ વન પાણા કેવા છે, કઈ રીતના આવે કમ્પ્લીટ. તો જેને વીડિયો ગમતા હોય વિડીયોને લાઇક કરો, શેર કરો.